મહાદેવ મિત્રો, ફરીને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જુઓ છો, આજે આપણે વોલંગ વાસણના ફૂલ ઇન્સ્ટોલેશનનો કમ્પ્લીટ વીડિયો બતાવવાના છીએ, તો છેક સુધી બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ રહ્યા છો, આ રીતે આપણે એને માર્કિંગ કરી અને પહેલાં રેન્ક બોલ્ટના હોલ દઈ દેતા હોઈએ છીએ. જુઓ છો તમે મિત્રો, plumbingના કામના રિલેટેડ વીડિયો આપણે મૂકતા હોઈએ છીએ, તો સપોર્ટ કરજો. જુઓ છો, આ રીતે આપણે માર્કિંગ કરી અને હોલ પાડી દેતા હોય છે રેન્ક બોલ્ટના. બન્યા રહેજો છેક સુધી, એટલે કમ્પ્લીટ તમને વોલંગ કઈ રીતે ફિટ થાય છે એની કમ્પ્લીટ માહિતી મળી જશે. શોર્ટ શોર્ટ કરીને બતાવીશ, નહીં તો ફૂલ વીડિયો કરવા જઈએ તો બહુ લાંબો થઈ જતો હોય છે, એટલા માટે શોર્ટમાં તમને બતાવશું. કમ્પ્લીટ છેક સુધી બન્યા રહેશો એટલે કમ્પ્લીટ ઇન્સ્ટોલેશન કઈ રીતે થાય છે તમને આઈડિયા આવી જશે. મિત્રો, વીડિયો ગમે તો સપોર્ટ કરશો, જોઈને કોઈ માણસ શીખી પણ શકશે. આપણે plumbingના કામના રિલેટેડ વીડિયો જ મૂકતા હોઈએ છીએ. જુઓ છો, જોઈને કોઈ નવા જે પ્લમ્બર મિત્રો છે એ શીખી પણ શકશે. જુઓ છો, આ વોલંગના રેન્ક બોલ્ટ છે જે એસએસ ત્રણસો ને ચારના હોય છે, એટલે કાટવાનો એવો પ્રશ્ન આવતો નથી. જુઓ છો, હોલ પાડીને આ રીતે એને વ્યવસ્થિત કસી લેવાના હોય છે. વોલંગમાં તો ખાસ જોઈએ ને મિત્રો તો માર્કિંગ કરવું અને વ્યવસ્થિત હોલ પાડી ને બેસાડવું એટલું બધું પણ અઘરું નથી, એકદમ આસાન છે. આ નવની દિવાલ નહોતી એટલે આપણે એને કમ્પ્લીટ ઓટલી આપેલી છે, પાર્ટીશન વોલ પરખે ચણેલી છે. નવની દિવાલ હોય તો કન્સીલ કરી દેતા હોઈએ છીએ. જુઓ છો, આ રીતે બંને રેન્ક બોલ્ટ આપણે કસી દેવાના રહીશ. બંને રહેજો છેક સુધી. જુઓ છો, રેન્ક બોલ્ટ એક વખત લગાવ્યા પછી આપણે એને કમ્પલસરી ફરજિયાત મેઝરમેન્ટ કરી દેવાનું રહે છે કે વ્યવસ્થિત બેસે છે, નથી બેસતું, કમ્પ્લીટ જોઈ લેવાનું રહે છે. જો પરફેક્ટ મેઝરમેન્ટ લીધું હોય એટલે કમ્પ્લીટ આ રીતે વાસણ બેસી જ જતું હોય છે.
જો આપણે સિલિકોન કે એવું કંઈ ભરતા નથી કે નથી એના જે વાસર આવે એ વાસર મૂકતા, આપણે કમ્પ્લીટ વ્હાઇટ સિમેન્ટથી જ તે ભરી દેતા હોઈએ છીએ વાસણને, તો પણ લીકેજનો પ્રશ્ન આવતો નથી. લેવલ પાટી રાખી અને લેવલે પણ જોઈ લેતા હોઈએ છીએ. બને રહેજો છેક સુધી એટલે તમને કમ્પ્લીટ જોવા મળી જશે. જો છો આ રીતે આપણે ચારના છેડામાં સિમેન્ટ થોડી થોડી લગાવી દેતા હોઈએ, લીકેજનો પ્રશ્ન ન આવે. ઉપરનો ભાગ જે છે એ ફ્લશનો છે, ફ્લશમાં પણ આપણે વ્હાઇટ સિમેન્ટ જ લગાવીએ છીએ. કમ્પ્લીટ આ રીતે બેસી ગયું છે. હવે આપણે એને રાઉલ પ્લગ મૂકી, વાસર મૂકી અને બોલ્ટને કસી દેવાના રહે. જુઓ છો આ રીતે આપણે એને કસી દઈશું. નોર્મલી વ્યવસ્થિત ટાઈટ કરવાના, એટલા પણ નહીં કે વાસણ ડેમેજ થાય. બને રહેજો મિત્રો છેક સુધી. આપણે કામના જ વીડિયો મૂકતા હોઈએ છીએ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જુઓ છો આ રીતે આપણે એનો સીટ કવરનું પણ ઇન્સ્ટોલેશન કરી દઈએ છીએ.
વિડીયોને મ્યુટ કરી અને ફરીને પાછું બોલું છું, કેમ કે સાઈડ ઉપર તો બીજો બધો બહુ જ અવાજ આવતો, કોઈના કોઈ મશીન કોઈના કોઈ ચલાવતો જ હોય છે, એટલે આવી રીતે બહુ જ અવાજ ડિસ્ટર્બન્સ બહુ જ હોય છે. જોવો છો, આ રીતે કમ્પ્લીટ વાસણ ઇન્સ્ટોલ થઈ ગયું છે. મિત્રો, ફરીને વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much all my YouTube family. Thank you.